ભાવનગર જિલ્લાના ગારિયાધાર સિટી બસ સ્ટેન્ડ પાસે આવેલા દાતાર ચા સ્ટોલનો વિડીયો થયો વાયરલ. વાસણો ગટરના પાણીથી ધોતા હોવાનો વિડીયો થયો વાયરલ.
વિડીયો ગારિયાધારવાળાને જોવો જરૂરિયાત છે. આ જે દાતાર શાહવાળો છે એ ગટરના પાણીએ યાર તપેલું એનું ધોવે છે. ગટરના પાણીને અંદરથી ભરી ભરીને ભરે ને પાછું નાખે. મને એમ કીધું કે પાણી છે નહીં, તો મેં કીધું દરેક મારા ગારિયાધારવાળા દઉં છું કે આની સા કોઈ દી પીવી નહીં.
ભર ચોમાસે જાણે પાણીની તંગી હોય તેમ ગારિયાધારના ચા સ્ટોલ પર કામ કરતા કારીગરે ગટરના પાણીથી વાસણો સાફ કર્યા. આટલી મોટી ચાની હોટેલ ચલાવતા હોવા છતાં પણ કોઈ પણ પ્રકારની વાસણ ધોવાની વ્યવસ્થા નહીં.
મારું નામ દેહુરભાઈ કાનાભાઈ પરમાર. કાલે હું ના સાતો રોજે રોજ પીતો હતો, પણ હું કાલે ગયો ત્યારે મેં જોયું તો મેં મારો ભાઈ એની હારે બાંધતો હતો, હું તો થોડોક આઘો દુકાને હતો, એ ભાઈ એના વાસણ ધોતા હતા. તો હું ગયો, મેં કીધું શું થયું? મેં કીધું કે આ જો ને ભાઈ કે આ ગટરના પાણીએ વાસણ ધોવે છે. તો મેં એને કીધું કે ભાઈ આવું હું લેવા તું ધોવે છે એમ. તો એને મને આડીવળી ઝીણી ઝીણી વાતો કહી દીધી કે તો અમારે પાણી નથી એટલે આવું બધું છે એમ. પછી મેં કીધું કાંઈ નહીં, એને મગજ થોડોક ડીમ લાગ્યો એટલે મેં ઓલા એના શેઠને કીધું ભાઈ આને કહો ને આવા પાણીએ હું લેવા ધોવે છે આ પાણી એ ગટરના પાણી એમ. તો મને એને કીધું કે થોડુંક તાણીને બોલ, મને સંભળાતું નથી એમ. એ માણસે એવું મને કીધું અને પછી મેં એને ઘણું બધું કીધું પણ એ સમજો નહીં. તો મેં યાર ગટરના પાણીએ કાયદેસર ગટરના પાણીએથી માણસ ધોતો હતો. તો મેં એમ થયું કે કાંઈ વાંધો નહીં, મેં એમ કરીને ગાડીમાંથી ચડીને મેં ડાયરેક્ટ વિડીયો ચાલુ કર્યો. પણ વિડીયો ચાલુ કરવામાં એક વાત તમને હું જણાવી દઉં કે જ્યારે મેં વિડીયો ચાલુ કર્યો, લોક ખોલીને ત્યાં એની ગટરમાં જે ગટરનું જે તપેલું ભર્યું હતું એ તપેલું આખું ગટરનું કાયદેસર ભર્યું હતું, એ માણસે ઠેલવી નાખ્યું. હું 33 કરોડ દેવતાના સોગન ખાઈને વાત કરું કે મેં મારી સગી નજરે મેં જોયું કે ગટરના પાણીએ એ વ્યક્તિ પાણીએ ધોતો તો વાસણ અને ધોતો તો અને ધોતો તો એમાં કોઈ શંખાન ચાંદ છે જ નહીં.
વાયરલ વિડીયોમાં તો આ લોકોની કરતૂત પકડાઈ ન હતી, પરંતુ પાપ જાણે પીપળે ચડીને પોકારતું હોય તેમ તેમના જ વાયરલ કરેલા સીસીટીવીમાં પોતાનું પાપ ઝડપાઈ ગયું. સીસીટીવી દ્રશ્યોમાં જે રીતે જોઈ શકો છો કે ગટરના પાણીથી ચમચો ભરી ભરીને તપેલા સાફ કરી રહેલા આ માણસને એક વ્યક્તિ દ્વારા ગટરના પાણીથી કેમ વાસણો ધોવો છો તેમ કહેવા બાદ પીવાના પાણીથી વાસણો સાફ કરવા માંડ્યા.
મારું નામ સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા છે. હું સૌરાષ્ટ્ર ઝોનનો પ્રમુખ છું અને આજે ગારિયાધાર તાલુકામાં જે વિડીયો વાયરલ થયો છે એ મારા મિત્રએ અને મારા નીચલા હોદ્દેદારે એક વિડીયો ઉતાર્યો હતો અને એની માથે ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે કે વિડીયો ખોટો છે, વિડીયો સત્ય છે. કેમેરાને વિડીયોમાં પણ ડોયે કરીને જે ચમચે ચમચે પાણી ગટરના થી તપેલામાં નાખે છે એ સત્ય છે અને આની માથે કાયદેસર પગલાં લેવા જોઈએ એવી અમારી માંગણી છે. કારણ કે આ રોગચાળો ફેલાવાનું કામ જે છે એને રૂકાવવું જોઈએ. આને લીધે અત્યારે અધમમાં અધમ રોગચાળો ચાલે છે અને એમાં રોગશાળાનું કામ આ ભાઈ કરે છે, એટલે આની માથે કાયદેસર પગલાં ગારિયાધાર કલેક્ટર શ્રી લે એવી અમારી માંગણી છે તમામની.
ત્યારે શું ગારિયાધાર તંત્રની નજર આના પર નહીં હોય? લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારા આવા લોકો પર કાયદેસરની કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું.
Bureau report, Gujarat Dastak news, Bhavnagar.